વ્યારા તાલુકાના છીંડિયા ગામ ખાતે સિંચાઈ વિભાગની પરવાનગી લીધા વિના જ ગ્રામ પંચાયત દ્વારા ગેરકાયદેસર રીતે એક પુલિયું બનાવવામાં આવેલ છે. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના છીંડિયા ગામના આથમણી ફળિયામાંથી ટીચકિયાથી કપુરા કેનાલ પાસે એક પુલિયું બનાવી દેવામાં આવેલ છે. જો કે આ પુલિયું બનાવવા માટે સિંચાઈ વિભાગના અધિકારીઓ પાસેથી પરવાનગી લેવાની હોય છે, ત્યારે અહીં કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વિના જ ગ્રામ પંચાયત દ્વારા 2 લાખ રૂપિયાના ખર્ચે આ પુલિયું બનાવી દેવામાં આવેલ હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે 2 લાખના ખર્ચે આ પુલિયું બનાવવામાં આવેલ હોય તેવું જણાવવામાં આવી રહ્યું છે. જો કે તેનું બાંધકામ યોગ્ય રીતે કરવામાં આવેલ નથી એવા આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેમજ આ પુલિયા પર માટી નાખી દેવામાં આવેલ છે. ત્યારે ગત દિવસોમાં ભારે વરસાદને કારણે નહેરમાં પાણીનું પ્રમાણ વધતા નહેરમાં ફુગાવાની સ્થિતિ પણ સર્જાઈ હતી. ત્યારે લોકોએ હેરાન પરેશાન થવું પડ્યું હતું. જો કે આ મામલે ગામના જાગૃત નાગરિક કૌશિક ગામી દ્વારા નાયબ કાર્યપાલક ઇજનેર, સિંચાઈ વિભાગમાં ફરિયાદ કરવામાં આવી હોવા છતાં પણ આજ દિન સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. ત્યારે આ સમગ્ર મામલાની વિગતવાર માહિતી કૌશિકભાઈ ગામિતના મુખે સાંભળીએ.
જી, આપનું નામ?
મારું નામ કૌશિકભાઈ મગનભાઈ ગામિત, ગામ છીંડિયા, તાલુકો વ્યારા, જિલ્લો તાપી.
અચ્છા, આપના શું પ્રશ્ન છે?
મારો પ્રશ્ન એ છે કે મારા ગામમાંથી ટીચકિયા કેનલ પાસ થાય છે, જે છીંડિયા આથમણી ફળિયા થઈને કપુરા સુધી જાય છે. તો ત્યાં સરપંચ લોકોએ કોઈની પણ પરમિશન લીધા વગરે પુલિયું બનાવી દીધું હતું. તો એ પુલિયું બનાવવાથી નેરનો ફુગાવો થયો હતો અને નેરની પાળ તૂટી જાય એવી સંભાવના હતી. એટલે મેં નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી સંદીપભાઈ ગામિતને અરજી આપી હતી 31/7/2024ના રોજ. પણ સંદીપભાઈ ગામિતે કોઈ ધ્યાન પર લીધું નહીં હતું આજ સુધી. એમને હું 16 તારીખે બી સતત ફોન કરતો હતો, પણ એમણે ફોન રિસીવ કર્યો નહીં હતો. ત્યાર પછી હું 22/8ના રોજ એમની ઓફિસમાં ગયો, નાયબ કાર્યપાલક ઇજનેર, પણ એમણે હું કરી દઈશ, કરી દઈશ એમ કરીને કરતો હતો, પણ આજ સુધી એમણે કંઈ કર્યું નહીં. અને લગભગ બીજી તારીખના રોજ મેં સતત, પૂર આવ્યું હતું નદીમાં અને કેનલ ફૂલ થઈ ગઈ હતી, તો સંદીપભાઈને સતત પ્રયત્ન કરી રહ્યો હતો, પણ સંદીપભાઈ કોઈ દાડે ફોન ઉચક્યો નહીં અને એ લોકોની ભૂલને લીધે નેરની પાળ તૂટી ગઈ હતી અને ખેડૂતોના ખેતરમાં પાણી ઘૂસી ગયા. ત્યારબાદ એ નેરનું પાણી દડકણ થઈ જાય છે, તો ત્યાં આખો રસ્તો બ્લોક થઈ ગયો હતો. લગભગ 4થી 5 કલાક બ્લોક થઈ ગયો હતો. એકમાત્ર આ કાર્યપાલક ઇજનેરશ્રીની ભૂલને લીધે એવું થયું છે. એમને સતત, તો આવા અધિકારીઓ પર કાર્યવાહી થવી જરૂરી છે.
જી, બીજું કે આપને એવું કઈ જાણકારી છે ખરી કે આ લોકોએ પરમિશન કે એવું કઈ અન્ય પ્રોસેસ કરેલ હોય એવું?
જો આ લોકોએ અમે માહિતી લીધી તો નાયબ કાર્યપાલક ઇજનેરશ્રીએ કીધું કે અમે કોઈ દાડે પરમિશન કે મંજૂરી આપી નથી, તો આ પુલિયું બન્યું કેવી રીતના કેનલ પર?
એટલે નહેર ખાતું કે નાયબ કાર્યપાલ એન્જિનિયર શ્રીએ કહ્યું છે કે આના અંદર કોઈ પણ પરમિશન આપવામાં આવેલ નથી.
કોઈ પણ પરમિશન આપવામાં આવી નથી.
એટલે ગ્રામ પંચાયત, તલાટી કે તાલુકા પંચાયતના અધિકારીઓ આ પોતાની મરજી અનુસાર પુલિયું ખોદી?
હા, આ સરપંચશ્રીએ એની પોતાની મરજી અનુસાર એણે કરી દીધું.
પુલિયું નતું એના પહેલા અવર જવર ચાલુ હતી?
એ પુલિયું ના હતું તે પહેલા એના પર અવર જવર ચાલુ નહીં હતું, કારણ કે રસ્તો બાજુમાંથી જતો હતો અને એક ભાઈના વિરોધને લીધે આ લોકોએ પુલિયું નાખી દીધું અને પેલા ભાઈનું ઘર ટાળી દીધું છે. મુકેશભાઈ ગમનભાઈના ઘર ટાળી દીધું હતું.
જી, હવે આપની માંગણી શું રહેશે?
અમારી માગણી એ જ છે કે આ ગેરકાયદેસર છે, તો પછી આનો કાર્યપાલક ઇજનેરશ્રી આનો રસ્તો કાઢે અને રસ્તો જે પુલિયા પરથી જે ઘરો આવવાનો છે એ રસ્તો થવો જરૂરી છે.
જી, બીજું કે આની અંદર તમને કોઈ ભ્રષ્ટાચાર થયું હોય તેવું કઈ લાગે છે?
જો આ મને આ પુલિયું બનાવ્યું છે એમાં મને બિલકુલ ભ્રષ્ટાચાર થયો છે એવું લાગે છે, કારણ કે જે પુલિયું બન્યું છે એની બે બાજુ બોર્ડર બનાવવામાં આવી નથી અને પુલિયું બનાવવું હોય તો બે બાજુ બોર્ડર બનાવવી જરૂરી છે કાયદા પ્રમાણે.
આની અંદર આશરે આ બાંધકામ કે પુલિયું બનાવવા માટે કેટલા રૂપિયાની ગ્રાન્ટ પાસ થયેલી હતી, ખબર છે આપને?
લગભગ મને લગભગ 2 લાખ રૂપિયાની આજુબાજુ આ મંજૂર થયું હશે એવી માહિતી.
2 લાખ રૂપિયા જેટલું કામ કરેલ છે ત્યાં?
ના, 2 લાખ જેટલું કશું કામ કરવામાં આવ્યું નથી. આમ જરૂર જણાય તો આપણે લગભગ 1 લાખની આજુબાજુ કામ થયું હશે એવું અમારું અનુમાન છે.
જી, બિલકુલ. તો આની અંદર જો તમને તાપી જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા યોગ્ય નિર્ણય ના આપવામાં આવે તો આપ આગળ કાર્યવાહી ક્યાં કરશો?
જો હું આ મને આ લોકોની યોગ્ય કાર્યવાહી કે યોગ્ય નિર્ણય નથી આપ્યો તો હું આગળ જતા ડીડીઓ સાહેબને બી અરજી કરીશ અને મુખ્યમંત્રી સાહેબને બી અરજી કરીશ. ઓકે, મારું નામ કૌશિકભાઈ મગનભાઈ ગામિત, મૂળ છીંડિયા, તાલુકો વ્યારા. મેં તાલુકા પંચાયત નાયબ કાર્યપાલક પેટા વિભાગ સિંચાઈમાં 31/7ના રોજ અરજી આપી હતી, તો ત્યાં સિંચાઈ વિભાગે કોઈ દિવસે પુલિયું બનાવવા માટે મંજૂરી આપી નહીં હતી. બાકી સરપંચ લોકોએ ત્યાં પુલિયું બનાવી દીધું હતું અને તેના લીધે પાણીનો ઘેરાવો થયો હતો અને એ બાબતને લઈને ત્યાંના લોકોએ મારા જોડે ઝઘડા પણ ઊભા કર્યા હતા. ટાટિયા તોડી નાખીશું એવી રીતના ચારથી પાંચ લોકો આવ્યા હતા મારા ઘરે. બાકી હું તે દિવસે હતો નહીં, છતાં મારા ઘરના પછી ગભરાઈ ગયા હતા. મારા મા બાપને બે જણ ઘરે હતા, તો આ જોખમ છે, તો આગળ જતાં આ લોકો કશું કંઈ કરે ના તો આ સિંચાઈ વિભાગની પૂરેપૂરી જવાબદારી રહેશે. અને અધૂરામાં પૂરું ગઈકાલે જે એમણે અરજી આપી તેનો નિકાલ નહીં કર્યો હતો, તો ગઈકાલે નેરનો પાળ હતી એ તૂટી ગઈ અને તે પાળને લીધે 5થી 5 ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા અને દડકરણ જતા રસ્તા પર પાણી ફરી વળ્યું હતું, તો 5 કલાક રસ્તો બંધ થઈ ગયો હતો. તો આનો નિકાલ નહીં થાય તો ઉપરની કાર્યવાહી કરવા જરૂરી છે.
Reporter Dhanraj Chauhan, Tapi Swaraj news, Vyara.